એ અન્યાયની સામે આપણે અવાજ ઉઠાવીએ. દોસ્તો, આમ આદમી પાર્ટી તરફથી આ એક પેમ્પલેટ તમને મળ્યું હશે. હું તમને એમાં વિગતો છે વાંચું છું, એક જ વાર હું વાંચી જાઉં છું, પછી હું મારું સંબોધન પૂરું કરું. આમ આદમી પાર્ટી માગણી મૂકી છે. શું શું માગણી મૂકી છે? તો કે તમામ એપીએમસીમાં કડદા પ્રથા તાત્કાલિક બંધ કરવી અને કડદા જે લોકો કરે છે એ જો એવું કરે તો એમને જેલની સજા થાય. આવું થવું જોઈએ કે ના થવું જોઈએ? હા કે ના? જોરથી બોલો, આવું નહીં ચાલે તો બોલતા જ નથી. થવું જોઈએ કે ના થવું જોઈએ? હા, યસ, બરાબર, હા બોલો. ખેડૂતોના પાકને એપીએમસી માર્કેટ સિવાય ગોડાઉન કે ફેક્ટરીમાં પહોંચાડવા માટે દબાણ કરવામાં ના આવે. આવું થાય છે કે નથી થતું? થાય છે ને? આવું થવું જોઈએ કે ના થવું જોઈએ? ના થવું જોઈએ, બરાબર. સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત દરેક પાકના ખેડૂત અથવા તો ભાગિયાઓને પંજાબ સરકારની જેમ પ્રતિ હેક્ટર 50,000નું વળતર આપવું અને એક મહિનામાં જ ચૂકવવાની જોગવાઈ કરવામાં આવે, બરાબર. પંજાબ સરકાર 22,000ની 50,000 આપે છે અને આમ આદમી પાર્ટી માગણી કરી છે કે ભાઈ ગુજરાતના ખેડૂતોને પણ આટલું વળતર મળવું જોઈએ. મળવું જોઈએ કે ના મળવું જોઈએ? મળવું જોઈએ. સરકારી ડેરીઓ પશુપાલકોને ભાવફેરનો પારદર્શક હિસાબ સીધો તેમના ખાતામાં સમયસર ચૂકવે. આમાં ડેરીમાં માથાકૂટ છે કે નહીં? કેટલા પશુપાલકો છે આમાં? અહીંયા કોઈ પશુપાલક છે કે નથી? બધા પશુપાલક છે. તેમાં ફેટમાં ને બધામાં વાંધા થાય છે. તમને લોકોને ખ્યાલ હશે ને, મેં હમણાં વાત કરી હતી કે જ્યારે શું કે ફેટ એ લોકો માપે ને એમાં બધામાં વાંધા થાય ને એમાં ભાવમાં ચૂકવણામાં બધા વાંધા હોય છે. આપણી જે વિસનગરની કે ક્યાંની ત્યાંની કોઈક આપણી ડેરી છે એ બહુ બધું બોનસ આપે છે, કે 20% કે એટલું બધું બોનસ આપ્યું હમણાં, મને એવો ખ્યાલ છે. અને આપણી કચ્છની છે તો કે 5% જ આપે છે. આ ખબર નહીં કેમનો હિસાબ આલે છે, ખબર છે ને બધાને? હા, તો મતલબ આ બધી વાત આપણે જાણવી જોઈએ, આ બધી વાત આપણે ખબર હોવી જોઈએ કે ભાઈ આપણી સાથે શું ખેલ થઈ રહ્યો છે, બરાબર. તો પશુપાલકોને દૂધ માટે યોગ્ય મળવું જોઈએ. ખેડૂતોને દિવસે, રાતે નહીં પણ દિવસે 12 કલાક મફત વીજળી આપવામાં આવે. મળવી જોઈએ કે ના મળવી જોઈએ? મળવી જોઈએ. હળદર અને સાબરદરીના આંદોલનમાં જે લોકો ખેડૂતો ઉપર કેસ થયા છે પાછા ખેંચવામાં આવે અને એ લોકોને જેલ મુક્ત કરવામાં આવે. એ આપણા ભાઈઓ છે જે આપણા કરદા પ્રથા માટે લડ્યા છે ને એ લોકોને જેલમાં નાખવામાં આવે છે. એટલે આપણે માગણી કરી છે, એ માગણી હોવી જોઈએ કે ના હોવી જોઈએ? હોવી જોઈએ. તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા એમએસપી એટલે કે ટેકાના ભાવે કરવામાં આવે. તમામ પાકોની, સમજજો બરાબર, એક પાકની બધા પાકની, બરાબર. આવું થવું જોઈએ કે ના થવું જોઈએ? થવું જોઈએ. ખેડૂતોને પૂરતી માત્રામાં અને સમયસર ખાતર મળવું જોઈએ. આ દર વખતની માથાકૂટ હોય છે. હું તો બચ્ચાના ડોક્ટર છું, મને તો આમાં કઈ ખબર ના પડે, પણ છાપામાં સમાચાર આવતા હોય ખેડૂતોને ના નથી મળતું, તે નથી મળતું ને, તો મતલબ બધાને મળવું જોઈએ. હોવું જોઈએ કે ના હોવું જોઈએ? હોવું જોઈએ. પછી શેરડી ઉત્પાદક ખેડૂતોની સુગર મિલ પર, આપણે ત્યાં શેરડી થાય છે કે બહુ નથી થતી? થોડી થાય છે.
શેરડી ઉત્પાદક ખેડૂતોની સુગર મિલો પાસે બાકી રકમની ચૂકવણી કરવામાં આવે અને બંધ સુગર મિલો ફરીથી ચાલુ કરવામાં આવે. કચ્છમાં સુગર મિલનો પ્રશ્ન છે કોઈ કે નથી? કચ્છમાં સુગર મિલ નથી ને આપણી પાસે? છે નથી ને? ઓકે. પછી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી ડિસેમ્બરને બદલે 1 ઓક્ટોબરથી શરૂ કરી દેવામાં આવે. આટલી માગણી આમ આદમી પાર્ટીએ મૂકેલી છે. આપ સૌ ખેડૂત મિત્રોને જાણ થાય એના માટે મેં આ વાંચ્યું. તો દોસ્તો, ફરી પાછું હું આખરે તમને એક જ વિનંતી કરીશ કે હવે વખત આવી ગયો છે કે આપણે આત્મા ઢંઢોળીએ, આત્મા જગાડીએ. પક્ષ પાર્ટીને ભૂલી જાઓ, આજે ખેડૂત માટે ઊભા થવાની જરૂર છે, ખેડૂત માટે બોલવાની જરૂર છે. તો આપણે સૌ આ વાતને બરાબર સમજીએ અને એ વાતને સમજ્યા પછી.